આજે સર ગરીબોની મદદ કરે.
Thanks. Love you.
દેખાવા દેજો અમને.
મોબાઈલ હા તો દેખાવા દે, નીચે આ નથી દેખાતું. ઓકે, હાલો ભાઈ મેળા
પાછા મળ્યા.
મળ્યું ભાઈ.
अरे वाह, गुड आइडिया।
લેજો અમને વ્લોગમાં લેજો.
को कैसे बत्तीसी दिखा रहा है ससुरा।
આપણા ફોલોવર આપણે મળી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં? મિત્રો બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો, મજામાં? મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા છે આદિનાથ મહાદેવના દર્શન કરવા માટે, જ્યાં થાય છે અમાસનો મેળો. તો ચાલો આખો મેળો તમને બતાવું અને વિડીયોને વધારે વધારે શેર કરજો અને નવા હોય તમારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ચાલો તો તમને બતાવું. તો નિશુને આગળ ચાલતા જાય છે. આ છે મારો છોકરો અક્ષય. પિયો હાય તો કરી દે હાય. તો મિત્રો આપણે જઈએ તો સૌથી પહેલા મેળાની અંદર એન્ટ્રી કરી લીધી છે અને આપણે જઈએ તો સૌથી પહેલા મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો આગળ જઈને બતાવો.
તો મિત્રો, આ છે આ પ્રકારનું આદિનાથ મહાદેવનું મંદિર. અને મિત્રો, દર અમાસના દિવસે વર્ષમાં એકવાર અહીંયા ભવ્ય મેળો થાય છે અને લાખોની સંખ્યામાં લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે.
મિત્રો અહીંયા ટ્રાફિક તમે જોઈ શકો છો, અત્યારે બહુ મોટી માત્રામાં ટ્રાફિક છે ને ખૂબ જ લોકો અહીંયા આવી રહ્યા છે, કેમ કે વરસાદનું વાતાવરણ પાછળ એટલું બધું છે નહીં ને બહુ મસ્ત વાતાવરણ છે. તમને વાતાવરણ બતાવી દો, બહુ મસ્ત વાતાવરણ છે. એના કારણે આજે મોટી સંખ્યામાં અહીંયા લોકો આવી રહ્યા છે. અને આગળ તમે ટ્રાફિક તો જુઓ, બતાવું છું. ચાલો ફાઇનલી આપણે મંદિર, આ મંદિર ઉપર અત્યારે મંદિરની ઉપર આપણે થોડું સીન લીધું છે સાઈડમાંથી. અને ચાલો મેળામાં જઈએ અને મેળા પૂરેપૂરો સીન મેં પૂરેપૂરો આખો મેળો તમને બતાવું છું કઈ રીતના શું શું હોય છે અને કઈ રીતના તમે અહીંયા જો મિત્રો લોકો પાણી પીવડાવે છે, પીપળાને પાણી નાખે છે પોતાના પૂર્વજો માટે. તો ચાલો મેળામાં જઈએ અને બધું તમને બતાવું અને મોજ કરાવું.
देखो कैसे बत्तीसी दिखा रहा है ससुरा।
મહાદેવના દર્શન તો કરાવી દીધા, પછી મંદિર છે મહાદેવનું આદિનાથ મહાદેવ મંદિર, એ આખું મંદિર બતાવું છું, જોઈ લો. અને લોકોની ભીડ જોવો અહીંયા દર્શન કરવા માટે.
ચાલો હવે મેળા તરફ આગળ વધીએ.
लेकिन एक सेकंड।
चैन होगी एक कुड़ी फैन होगी।
તો મિત્રો, શું શું મેળામાં વસ્તુ દેખાય વેચાય છે એ બધું જ તમને બતાવું છું. મસ્ત મજાના ફોટા. તો મિત્રો, અહીંયા બોમ્બે ક્લાસિક બધું પીવાનું, ફૂડ સલાડ એવી બધું મળે છે મેળામાં. એક નંબર મજા આવે છે અને ખરેખર ટ્રાફિક તો બહુ જ છે, તમે આગળ જોઈ શકો છો. તો પીને આગળ નીકળી ગયા છે, બે આગળ જવું પડશે. અહીંયા ખાવા પીવાનું મેળામાં નીકળ્યા યોગ જ હોય, કાંઈ ન જાય. તમને બધું વિશે તમને બતાવું મેળામાં શું શું છે, શું શું નહીં. રમકડા જો નાના છોકરાઓ માટે. ટ્રાફિક એટલી છે ને, જો પાછો સંભળાય ને તમને પીપોડાનો અવાજ. માળાઓને એવું કોઈ વેચાય છે એ તમને હમણાં બતાવું. પીયું તો શું કહે છે, શું લેવાનું કહે છે પીયુ?
मरना तेरे को डर नहीं लगता?
હા ભાઈ.
પીયુ, બધા આપણા ફોલોવર મળતા જાય છે આપણે. અને પીયુ, શું લેવું તારે? જો પીયુ હું કહીશ લેવાનું. તો અહીંયા રમકડાઓ તમે જોઈ શકો છો. શું લેવું પીયુ? હા, બધું જ વસ્તુ મળે છે. પ્લાસ્ટિક તો તમે જુઓ.
એટલે પાવડિયા.
હા ભુવાજી.
એટલે હલવાયા. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
તો પીયુ કાંઈક લેવા ઊભી ગઈ છે, એના માટે સારી એવી ઢીંગલી હોય લેવી.
120 બહુ ભારી પડે.
પીયુને નથી, પીયુ નથી લેવી.
લેવી.
તો આપણા ફ્લોવર આપણે મળી ગયા છે. કેમ છો ભાઈ, મજામાં?
Thanks. Love you.
ચાલો હવે આગળ જઈએ. બધા મળે છે. આ છે તો કોઈ સરસ મજા. ચાલો, ટ્રાફિક કેટલી છે ને જવા દો. તો રમકડા બધા જ બતાવું છું. ફૂલ બાકા જીકી. હા, હું છે મિની ડીજે જોઈ લો.
ચાલો આગળની બાજુ જઈએ. અહીંયા બધું જ વસ્તુ મળે છે, વેફર એવું બધું. પછી આગળ એક શોપ છે, એ પણ બતાવી દો. એ હું લેવું કઈ ગઈ? એ હું લેવું? ચાલો પીયુને કંઈક લઈ દે પીયુ માટે. ઓટોગ્રાફર ક્યાં ડિલીટ થાય?
આ કાંઈક મીઠ ક્યાં થાય? દબાવવાનું.
તાકાતથી દબાવવાનું.
શું છે?
લાવજે.
રૂપિયા લેવા.
90 રૂપિયા આવશે.
બ્રાન્ડેડ લખી દીધું છે, જોઈ લો. ફોલો કરી લેજો ભાઈ ને, જેને જેને ફોલો ન કર્યું, જે નવા હોય બધા ફોલો કરી લેજો. હું કે ભાઈ કેટલા સુધી પડશે બોલી જાઓ.
90 રૂપિયા.
વ્યાજબી કઈ લેવાની છે? ચાલો ફટાફટ લઈ લો. હાલે ઓકે છે, બરાબર છે, આપી દો. શું તમે
કયો ભૂગોળ?
કયો ભૂકો લેવાનો છે? જોયું ફીયુ ફીયુ
બોલો. બોલો, શું છે ભાઈ? 4 રૂપિયા 40 બરોબર રાખી દો.
ટોટલ કેટલા આપવાના? 80 ને 40, 120 રૂપિયામાં. હાલો ભાઈ ઓકે ડન કરી નાખો. આ ફુગો લેવાનો છે, દડો છે. મિત્રો ટ્રાફિક તમે જો.
હા
ચા બને,
હાલો
ચા પીએ હમણાં થોડી વારમાં. ચાલો
કંટ્રોલ.
પીવે દડો લઈ લીધો છે. પીવું લઈ લીધું? કોનો છે?
કોઈ તો નજર 90 ને આને કેટલા?
પેમેન્ટ કરે છે, જોઈ લો.
50
40, 120.
120 થાય ને?
હા.
કેટલા આપ્યા?
કેટલા આપ્યા? 80 ને 20, 40, 120. હાલો.
અહીંયા ખાવા પીવાની વસ્તુ પણ બધું મળે છે, જોઈ શકો છો. પકોડા છે, બતાવું. ટ્રાફિક એટલી છે ને તો વાત પૂછો. મને હાલી હાલીને પગું દુખી ગયા. આગળનું વ્યૂ તમને બતાવું. આગળની બાજુ ઘણું બધું રમવાનું છે નાના છોકરાઓ માટે, તો એ બાજુ પણ થોડી વારમાં જઈએ. ગરમા ગરમ પકોડા બને ભાઈ, જેને ખાવા હોય જલ્દી ત્યાં પૂગી જાજો.
સેવ મમરા, ખમણ, પકોડા, દાબેલી. ભાઈ આપણા કોડીનારના છે, એને ખાવું હોય જલ્દી અહીંયા પૂરી જાય. જો રમકડા તમને બધું બતાવું છું, પાણીપુરી, બધું જ વસ્તુ અહીંયા તમને ખાવાનું મેળામાં મળી જાય. ટ્રાફિક તો જુઓ, ટ્રાફિક જોઈને અકલ કામ નથી થતું. ચોમાસું વરસાદનો તો કીચડ જોવો તમે તો સારું છે, થોડુંક ઓછું છે. હું સારું છે ભાઈ,
હા હો ભાઈ, એક ફોટો હો ભાઈ.
ફોટો પાડવો પાડલે પાડલે આવી જાય.
આવી જાવ વીડિયો વીડિયો આવી જાવ.
આપણા ફોલોવર બધા મળી ગયા ભાઈ, પાડલે ભાઈ
ફોટો પાડી
કાયદેસર ગરીબોની મદદ કરો, કાયદેસર. વાળી ગાય ગા દેખાવા દે મને.
આવી ગયા. હા તો દેખાવા દે, નીચે આ નથી દેખાતું. ઓકે હાલો ભાઈ મેળા. નિશુ ને આગળ જે હશે, નિશુ ને આગળ જે હશે, નિશુ બાજુ જાય ધીમે ધીમે. ટ્રાફિક તો જો. હું ખાવો? ગોલો ખાવો? શિવ ના ગોલો જોઈ ગઈ છે સીતારામ. તો પીયુને ખાવો છે, પીયુ ખાવો ગોલો લઈ લે. તો ચાલો પીયુને ગોલા ખાવા લઈ જાય. આપડા કોડીનાર વાળા જોઈ લો, માવા મલાઈ ત્યાં જ લઈ લે નિશુ, ત્યાં લઈ લે માવા લચ્છી ને. જો મિત્રો કોડીનાર વાળા પણ અહીંયા પહોંચી ગયા છે.
કોઈ પણ જગ્યાએ પડી
ચાલો પીયુને ગોલો ખવડાવી દે. મિત્રો અહીંયા જો રોલ ને બધું મળે છે, બધું તમને અહીંયા મળી જાય. ચાલો તો આગળ પીયુને પેલા ગોલો ખવડાવી દે. તો ભાઈ આપણે આપણા ફોલોવર મળી ગયા છે, બધાને જોઈ લેજો. ઓકે હાલો
વાહ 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 વાહ.
ભાઈ
આ ધમકી આપી દે.
મળ્યું ભાઈ.
મેં ડીશ બની ગઈ.
પીયુ ગોલો લઈ દો તો ખાવાનું વિચાર કે શું કરવું. જો ખાવાનું ચાલુ કરી દીધું. ચાલો તો પીયુ થોડી વાર ગોલો ખાઈ લે, ત્યાં સુધી આપણે રાહ જોઈએ. પછી પાછું આગળ એક્સપ્રેસ કરીએ ને આગળ તમને બધું જ વસ્તુ બતાવું છું. તો થોડી વાર પીયુ ગોલો ખાઈ લે.
આખી ગેંગ આવી છે જે સેલિબ્રિટી છે ઇન્સ્ટાગ્રામની, અને હાર્દિકભાઈ છે, સુનિલભાઈ છે, સિક્કે છે, બધી આખી ગેંગ છે. ક્યાંક કહેવા માંગે છે, સાંભળો શું કહે છે.
હા, રાહુલભાઈ ભાઈ ખૂબ જ મહેનત કરે છે. કોડીનારના બધા યુટ્યુબ ચેનલ ના લાઈક કરો, ફોલો કરો અને શેર કરો. બધા યુટ્યુબ ચેનલ બોલો જય જય શ્રી રામ.
જય શ્રી રામ. સુનિલભાઈ સેલિબ્રિટી,
દાદા મારા ભો.
રવિભાઈ બોલો, ખાઈ લીધો? બોલો, ખાઈ લીધો? તો ક્યાં જવું? હાલો, ક્યાં જવું બેન હવે? એ પેલા જો વ્યૂ ઘણું બધું વસ્તુ લઈ લીધું છે. તો ચાલો હવે આગળ રમવાનું છે છોકરા માટે નાનું નાનું. અને રમકડા તો જો મિત્રો, ખૂબ સરસ મજાના અલગ અલગ રમકડા છે.
ઢીંગલી લેવી? ઢીંગલી.
શું ઢીંગલી લેવી? એમાં તો નોટકો છે 500 ની. કોમેન્ટ કરીને કહી દો. એવું ને હું લેવું છે? હું લેવું બીવું? હું લેવું? ના ગાડી લેવી. 450 લેવી તો લઈ લે.
લઈ લેવું.
ઘણું બધું વસ્તુઓ છે, બતાવું તમને.
બોલો ની કેટલા જેવા નહીં નો આવે બેન.
70 રૂપિયા. 80.
ચાલો પછી આગળ એ બધું બતાવું. અને ઘણી બધી ખાવા પીવાની ઘણી બધી વસ્તુઓ છે. ડેકોરેશન ઘરમાં રાખવા માટે કઈ પણ વસ્તુઓ છે, જો એ પણ બતાવું. ટ્રાફિક ની વાત કરું આ રીતે થવા દો ટ્રાફિક આગળ અહીંયા થોડું ઓછી છે, સારું છે. આગળની બાજુ બહુ ટ્રાફિક છે. જો અહીંયા રમત ચાલુ છે, જો કંઈક બતાવું તમને શું રમે છે એ. મેળામાં આવ્યા છે ને પીપોડા કોને કોને લીધા છે કોમેન્ટ કરીને કહી દેજો, કેમ કે મેળાની શાન હોય છે પીપોડા.
હા ગભરી ગઈ ટેક્સો પૂરા.
હા, તો મેળામાં આવ્યા છે આ રમત કોને કોને રમી તો મારે કોમેન્ટ કરીને જલ્દીથી કહી દો. આ 5 ગ્લાસ પાડવાનો હોય છે એક બોલની અંદર, તો તમે પાડી લો તો તમે જીતી જાઓ છો. અને આ સાબુ હોય છે, એની અંદર રિંગ પહેરાવાની હોય છે. તો મેળામાં આ રમત કોને કોને રમી છે કમેન્ટ કરીને જલ્દી મને કહી દો.
તમે તો કઈ કોડીનાર, તમે કોડીનાર ગામની ગામના છો ને?
શું કહું ભાઈ? કોડીના કોડીના પ્રોપર.
હા, કોડીનાર.
મિત્રો ઘણા બધા છે આપણે, તો ચાલો આગળ બાજુ જોઈએ અને આગળ તમને બધું ઘર માટે કોઈ વસ્તુ લેવી હોય તો એ પણ અહીંયા મળે છે. તો ઘર માટેની બધી જ વસ્તુ અહીંયા મળે છે.
કોઈને ચંપલ લેવા હોય તો એ પણ અહીંયા મળે. આ ગારામાં કોઈને પીલ જાય. જો વાસડી દ્વારકાધીશની એ પણ અહીંયા છે, સરસ મજાની ઢીંગલાઓ ટેડી ને ખાવાની વધારે વસ્તુઓ મળે છે આ બધું. તો ચાલો હવે આગળ બતાવું. નાના છોકરાઓ જો કઈ રીતના ઝૂલા ખાઈ રહ્યા છે. આ છોકરીઓ તો જો ઊભી રહીને ખાય છે. પીવીને તો એવું કઈ, પીવીને એવું નહીં, પીવીને રમકડા લેવાના હોય. પછી આ જો છોકરાઓ જો,
લેજો, અમને લેજો, અમને વ્લોગમાં લેજો.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
નાના છોકરાઓ જો કઈ રીતના ડાન્સ કરે છે. બ્રેક ડાન્સ, બ્રેક ડાન્સ કે આને શું કહે, જમ્પિંગ એવું કંઈક કહેવાય ને. અને અહીંયા ઇનામો મળે છે,
50 રૂપિયા લાગે, 50માં.
ઇનામો મળે છે. ઇનામો જેને ટિકિટ લેવી હોય એ પણ જઈ શકે છે.
ખાલી 50માં લાગ્યું. નાના છોકરા માટે સાયકલ, ટેબલ ફેન, ઇલેક્ટ્રિક સગડી, લાઇટ ના સીરો.
સાયકલ આગળની બાજુ તમને બતાવી દઉં કે છોકરાઓનું હોય છે જમ્પિંગ, એ પણ બતાવું ને મિત્રો. અહીંયા ટ્રાફિક બહુ છે. મજામાં?
લાગે ભાઈ.
તો આ જોઈ લો નાના છોકરાઓ કઈ રીતના રમી રહ્યા છે. આગળથી પણ તમને બતાવું. નો હશે એની અંદર રમત કરવાનું. આપણે નાના હતા ત્યારે આપણું કોઈ સપનું હતું. તો ચાલો તમને બતાવી દઉં છોકરાઓ કઈ રીતના મોજ કરી રહ્યા છે મેળામાં અને કઈ રીતના રમી રહ્યા છે. જુઓ ને છોકરાઓને કેટલી મોજ પડે છે. આપણું બાળપણનું નાનપણ હતા, નાના હતા ત્યારે આપણું સપનું હતું. જો નાના છોકરાઓ કેટલા મોજમાં છે અને કેટલા ખુશ છે. આપણે નાના હતા ત્યારે આપણું સપનું હતું કે આવું કંઈક રમવું ગયા ત્યારે તો શું કે કોઈ લઈ જાતું નહીં, આપણે જાતા નહીં મેળામાં. એ જ રીતે આગળ જઈએ તો ફી ઉપર કદાચ આવે છે. નીચે ગાળો મિત્રો બહુ જ છે અહીંયા. વરસાદ આવી ગયો તો એના માટે ગાળો ઘણો બધો થઈ ગયો છે અહીંયા.
सुन सुन इधर बेटे बात सुन।
તો અહીંયા મિત્રો લોકો ટિકિટો લઈ રહ્યા છે. 50 રૂપિયાની ટિકિટ છે.
ટેબલ ફેન, લાઇટ નો ચૂલો, ખાલી 50 રૂપિયા.
માં ઘણી બધી વસ્તુઓ લાગે છે તમને, તમે જોઈ શકો છો. તમને બધી વસ્તુ બતાવું.
આ બાજુ હવે ભાઈ ખાલી 50માં લાગે. સીલિંગ પંખો લાગે, હોમ થિયેટર લાગે, મિક્સર લાગે, ટેબલ ફેન લાગે, લાઇટ ની સગડી લાગે, ખાલી 50. હા, લાગે.
જઈ રહ્યો છે, બતાવો રીતે તો થાય છે અને આ રમત રમાય કે નહીં એ તો મને કમેન્ટ કરીને કહી દેજો. તો એક નાના છોકરાએ ટિકિટ કાઢી છે. હવે કેટલા નંબરની ટિકિટ નીકળે છે ટોકન એ જોઈએ.
8
8 નંબરના વિજેતા થઈ ગયા છે. 8 નંબર કોણ છે?
હવે બેનને ફાડી નાખો.
છોકરી છે. બેન છે.
બેનને 8 ટકામાં લાગી છે.
જીતી ગયા.
હવે 8 ટકા બેનને શું થયું છે?
શું લાગ્યું છે બેન? એ પછી બતાવી દો.
8 ટકા બેનને લીધા છે બેનને. આ બેનને 8 ટકામાં ડિગ્રી ફાડી નાખો. હવે શું થયું?
8 નંબર વિજેતા થયા છે. આ બેન છે.
આ બેનને એમ કોક તો આપણે લાગે.
હાલો, ખાલી 50 માં કોઈ પણ એક જણા લાગે ભાઈ, કોઈ પણ એક જણા
એ વિજેતા થયા છે, તો એને શું લાગે છે એ પણ જોઈ લઈએ.
ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયામાં ટિકિટ, ખાલી 50 રૂપિયામાં ટિકિટ, ખાલી 50 માં ટિકિટ.
શું લાગે છે
કોઈ પણ એક જણા લાગે.
તમે કમેન્ટ કરીને કહી દેજો આ રમત રમાય કે ન રમાય, તો પછી મામું બનાવવાના ખેલ છે. તો ચાલો આગળ વધીએ હવે. અને ગારો છે એટલે બહુ પ્રોબ્લેમ થાય છે, તો ચાલો આગળ જાય. મેળો આખો મેં તમને મોસ્ટ ઓફલી બતાવી દીધો, થોડું ઘણું બાકી છે તો થોડી વારમાં બતાવી દઉં છું. અહીંથી બહુ જ છે, આરામ આરામ કરી લે, કેમ કે ટ્રાફિક બહુ જ વધી ગઈ છે. જોઈ લો. હવે થોડી વાર સાઈડમાં જઈએ અને આરામ બંધ કરી લઈએ, સાથે નીચે બાકી નથી એ બધું ઉતારી લઈએ. તો ચાલો આપણે લાઈક, શેર, નવા સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ટ્રાફિક તમે જોઈ લો પૂરેપૂરી. હેલો, લાઈક કરી દેજો બધા. તો આ પીપળો છે, એની નીચે લોકો પાણી પીવડાવે છે. તો કૂતરો હોય છે એને પાણી અહીંયા પાય છે. આ એ પીપળો છે ઘટાદાર, તમે જોઈ રહ્યો છો. આ મંદિરના પાછળના ભાગમાં છે. આ છે મંદિર અને લોકોની ભીડ પણ તમે અહીંયા જોઈ રહ્યા છો. અત્યારે અહીંયાથી લોકો પાણી ભરે છે અને માછલાઓ માટે એને ખાવાનું નાખે છે. મિત્રો, અત્યારે માછલાઓ લોકોના કારણે અંદર વયા ગયા છે. અહીંયા ઘણા બધા માછલાઓ છે આ નદીની અંદર. તમે બતાવો મિત્રો, અત્યારે ભીડ તો જુઓ. અહીંયા પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત કરી દેવામાં આવ્યો છે. અહીંયા પોલીસ લોકોને કાંઠાની થોડી દૂર રાખવા માટે ઊભી છે. તમે જોઈ રહ્યા છો કે લોકો ઉપર ચડી ચડીને જઈ રહ્યા છે, જોઈ રહ્યા છે, પાળી ઉપર ચાલે છે. કેમ કે રસ્તામાં ટ્રાફિક ફૂલ અત્યારે થઈ ગઈ છે અને ટ્રાફિક અત્યારે વરસાદનું લેધર જુઓ તમે, વરસાદ નથી એટલા માટે ટ્રાફિક પણ બહુ જ વધી ગઈ છે. આપણે તો ચાલીને જઈ શકીએ એમ જ નથી પોઝિશન. ને આ છે અલ્પેશભાઈ, મારા મામાનો છોકરો છે. એ પણ જો લોકોને પાળી નીચે ઉતારે છે અને લોકોને અલગ અલગ આરામથી ચાલવાનું કહી રહ્યો છે અને સુરક્ષાનું કામ કરી રહ્યો છે. અત્યારે હાલમાં ટ્રાફિક જુઓ ને, ખરેખર જો અહીંયા જે ગરીબ લોકો હોય છે અહીંયા છે, એને લોકો અહીંયા પાણી પીવડાવી, પીપળાને પાણી નાખી. આ પીપળો છે એટલે પાણી દઈ અહીંયા ગરીબ લોકોને દાન પણ આપે છે અહીંયા.
તો ખરેખર મિત્રો, જો તમે અમાસના મેળામાં ન આવી આવો તો એકવાર જરૂર આવજો, તમને બહુ ખૂબ સારો અનુભવ થશે અને ખૂબ જ અહીંયા લોકો આવી રહ્યા છે. તો વિડીયોને વધારે વધારે શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં મારા ભાઈને. તો મિત્રો, ફાઇનલી અત્યારે જાય છે આપણે ઘરે. અને તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, ફોલો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં વધારે વિડીયો મૂકું એટલે ઇન્સ્ટાગ્રામમાં યાદ આવે, ફોલો કરજો, ફોલો કરજો. તો તમને કેવો વિડીયો લાગ્યો મને કમેન્ટ કરીને બતાવી દેજો. ચાલો ઘરે જાય છે, બીજો ટાટા કહી દે, ટાટા. તો બીજો પણ ટાટા કહી દીધા છે. તો ચાલો ઘરે જઈએ અને ફરી મળીશું એક નવા બ્લોગમાં એક નવા લોકેશન પર. Tata, bye bye.